જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. જો આજે ભેંસું છોડ્યું દેખ્યો. હા, જો આમ બધા જો જાય. હિમમાં જે કંઈ ખર્ચ થયું નથી ને તોય અમે છોડીને બેઠા. જો હા, નકરી ઘરે બેઠી બેઠી હોય ને માલકાન મારે, એના કરતાં છોડવ્યું હાર્યું. જો અમારા ગોવાળ બે ઊભામાં. હવે આગળ ચા પીવો હોય, કોઈને ચા પીવો હોય તો આવજો. જો મારા આગળ કુલ ભીહું છે અટાણે પાંઠ પાંઠ જેવી છે, સાઠ થી પાંઠ ભીહું. બાપુ ઓ બાપુ, જય માતાજી ગોવાળું, જય માતાજી. જો અમારા ગોવાળું જા રહ્યા. આ હે અમારા કિયાભાઈ, પછી એના નાના ભાઈ હાદણભાઈ જા રહ્યા. જો અમારો ગોવાળ કેહાભાઈ, આ હાદણભાઈ છે. હા, જો આમ જો આ બધું ખડ હજી કઈ થયું નથી, એટલે તો કુવાડીઓ છે. લગભગ અમારે બે કુવાડીઓ ખાઈ જાય હો, મૂકે નહીં. એ.